અસલામુ અલૈકુમ બાળકો, આપણે ધોરણ-2માં આપણે નોટમાં રિવિઝન કરીએ છીએ. તો આપણે શીખી ગયા, નોટમાં પણ શીખી ગયા કે એ અને એ એન આર્ટિકલ ક્યારે મુકાય અને આપણે ચોપડીમાં પણ શીખી ગયા. તો આ શું છે? તમારું હોમવર્ક છે. તમારે આ હવે જાતે લખવાનું છે કે કયા સ્પેલિંગની આગળ એ આવશે અને કયા સ્પેલિંગની આગળ એ એન આવશે. તો જુઓ, શું છે? દડો છે, તો બોલ, BALL, ball. તો સ્પેલિંગનો પહેલો અક્ષર શું છે? બી છે, એટલે શું આવશે? તો એ આવશે, બરાબર છે. પછી શું છે? છત્રી. તો છત્રીને શું કહેવાય? અમ્બ્રેલા કહેવાય. તો UMBRELLA, તો યુ છે, તો યુ એ શું છે? સ્વર છે. તો સ્વર હોય તો શું આવે? એ એન આવે. તો આ રીતના તમારે સમજવાનું છે, વિચારવાનું છે અને સાચો જવાબ લખવાનો છે. પછી શું છે? મરઘી. તો HEN, હેન, તો એચ છે, તો શું આવશે? એ આવશે. પછી ઈંડું, તો ઈ છે, EGG, egg, તો ઈ હશે તો શું આવશે? એ એન આવશે. ઈ શું છે? સ્વર છે. મેં તમને અગાઉ પણ શીખવ્યું હતું કે A, E, I, O, U, A પાંચમાંથી જો કોઈ પણ અક્ષર હોય તો શું આવે? એ એન આવે અને બાકીના અક્ષરની આગળ એ આવશે. પછી શું છે? ઘુવડ. તો ઓ છે, તો ઓ હોય તો શું આવે? ઓ એ સ્વર છે, એટલે શું આવશે? એ એન આવશે. પછી શું છે? ટોપી. તો કેપ, CAP, cap, cap એટલે ટોપી. તો સી છે, તો શું આવશે? એ આવશે. પછી SHIP, ship, ship એટલે વહાણ, તો શું આવશે? એ આવશે. પછી આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમમાં જુઓ, આઈ છે, તો આઈ એ શું છે? સ્વર છે, એટલે શું આવશે? એ એન આવશે. પછી કુહાડી. તો કુહાડીને શું કહેવાય? એક્સ કહેવાય. AXE, axe, axe એટલે કુહાડી. તો એ છે, તો એ છે એટલે એ એન આવશે. પછી જીપ. તો JEEP, jeep. તો જે શું છે? સ્વર છે, એટલે આપણે શું લખીશું? એ. જે વ્યંજન છે, તો આપણે શું લખીશું? એ લખીશું. પછી બિલાડી. તો બિલાડીમાં સી છે, એટલે આપણે એ લખીશું. પછી ડુંગળી. તો onion, ONION, onion. તો ઓ છે, ઓ એ સ્વર છે, એટલે શું આવશે? એ એન આવશે. પછી ગ્લાસ. તો ગ્લાસમાં GLASS, તો જી શું છે? વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. પછી ઇસ્ત્રી. તો ઇસ્ત્રીમાં I, IRON, iron. તો આઈ, આઈ એ શું છે? સ્વર છે, એટલે આપણે એ એન લખીશું. પછી ગાડી. તો CAR, car. તો સી શું છે? વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. પછી બ્રશ. તો બ્રશમાં શું છે? BRUSH. તો બી છે, તો બી એ શું છે? વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. પછી ચટાઈ. ચટાઈ એટલે કે મેટ. તો MAT, mat. તો એમ છે, એમ એ વ્યંજન છે, એટલે આપણે એ લખીશું. પછી ભમરડો. તો ભમરડો એટલે કે TOP, ટોપ. તો ટી એ શું છે? વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. તો જુઓ, આના જવાબ તમારે જાતે લખવાના છે. મેં તમને જવાબ લખીને નથી બતાવ્યો, બરાબર? હું જવાબ બોલી છું, પણ જવાબ મેં લખીને નથી બતાવ્યું. તો આના જવાબ તમારે જાતે નોટમાં લખવાના છે. આ તમારું હોમવર્ક છે.